શહેરના વીરભદ્ર અખાડા વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાનું પાણી સવારે છ વાગે આવતું હતું, જેને લઈને અચાનક જ પીવાના પાણીમાં ફેરફાર કરાતા સ્થાનિક લોકો એકઠા થયા હતા. ત્યારબાદ બપોરના સમયે એક વાગ્યામાં અપૂરતું પ્રેશરના લીધે પાણી ઓછું આવતું હતું, જેને લઈને સ્થાનિકો પરેશાન થઈ જતા કમિશનર રજૂઆત કરવા પહોંચ્યા હતા. BHAVNAGAR શહેરના વીરભદ્ર અખાડા વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાનું પાણી સવારે છ કલાકે પૂરતા પ્રેશર સાથે પિસ્તાલીસ મિનિટ પાણી આપવામાં આવતું હતું. ત્યારબાદ વિસ્તારના સ્થાનિક લોકોને જાણ કર્યા વગર છેલ્લા દસ દિવસથી પીવાનું પાણી બપોરના એક કલાકે પાણી આપવામાં આવે છે, પરંતુ અડધો કલાક અપૂરતા પ્રેશરથી પીવાનું પાણી આપવામાં આવતા વીરભદ્ર અખાડા વિસ્તારના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈને મહાનગરપાલિકાએ રજૂઆત કરવા પહોંચ્યા હતા.
અમારે ટાંકા મંગાવવા પડે છે.
અમારે ટાંકા મંગાવ્યા કરવા
અમારે બધાને પાણીના ટાંકા મંગાવવા. દેસાઈ છે. અમે વીરભદ્ર અખાડાના વિસ્તાર સાંઈબાબાના મંદિર પાસેથી આવીએ છીએ. અમારે ઘણા દિવસથી પાણીનો પ્રશ્ન છે. અમારે પાણી બિલકુલ આવતું જ નથી. આ છેલ્લા કેટલા બધા દિવસોથી એવું થાય છે.
હું પહેલી વાર મ્યુનિસિપાલિટીમાં આવ્યો ત્રીસ વર્ષે પાણીની માટે.
પાણીની ફરિયાદ પહેલી વાર કરવા આવ્યા છીએ.
પાણીની ફરિયાદ પહેલી વાર, ક્યારેય નથી થઈ.
ભર ભર ઉનાળે પાણી આવતું હતું, પણ આવા સિઝનમાં પાણી નથી આવતું.
પડે. એ લોકો એમ જ કહે છે, અમે ઘણા બધાએ કમ્પ્લેન કરી, પણ એ લોકોનું કહેવાનું એમ જ છે કે અમે તો પાણી આપીએ જ છીએ, પણ ઓલરેડી પાણી આવતું જ નથી. જ્યારે પાણી આવે છે, થોડું ઘણું પાણી આવે છે, એનો ફોટો પાડીને એ લોકો કમ્પ્લેન સોલ્વ એમ કરીને એ લોકો સ્ટેટસ ક્લોઝ કરી નાખે છે. એટલે હવે કેવી રીતે પ્રૂફ કરવું ને એ જ નથી સમજાતું, કારણ કે પાણી રોજ અમારે ટાંકા મંગાવવા પડે. પાંચસો રૂપિયાનો ટાંકો ગણો, એ લેખે તમે અમે ગણવા જઈએ ને તો એ પૈસા એક્સ્ટ્રા એવા પૈસા નથી કે એવી એવી રીતે અમે પાણી મંગાવીએ.
ઓગસ્ટથી છે.
પહેલાં પાણી અમારે સવારમાં સાત વાગે આવતું હતું. એકત્રીસ તારીખે બિલકુલ આવ્યું નહીં, પહેલી તારીખે બિલકુલ આવ્યું નહીં. એટલે બીજી તારીખે જ્યારે ફિલ્ટર ઉપર ફોન કરીને પૂછ્યું કે પાણી કેમ નથી આવતું, ત્યારે અમને એમ કહેવામાં આવ્યું કે પહેલાં તમારે ન્યૂ ફિલ્ટરમાંથી પાણી આવતું હતું, હવે તમારે ડાયમંડ ટાંકી ઉપરથી પાણી આવશે, એટલે તમારે ત્યાં તપાસ કરવાની. અને હવે તમારો ટાઈમ ફરી ગયો છે, એટલે અમારે જે પહેલાં સવારે સાત વાગે આવતું હતું એના બદલે બપોરે એક વાગે આપતા હતા. અને એ તે પ્રેશર બિલકુલ નહીં અને ખાલી ત્રીસ પાંત્રીસ મિનિટ પાણી આવીને તરત બંધ કરી દેતા હતા. તો માંડ દસ બાલદી પાણી આવતું હતું.